નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજે આપણે મહારાજા રણજીતસિંહની વાત કરવી છે કે જેઓ શેરે પંજાબ અને પંજાબના સિંહ તરીકે પ્રખ્યાત હતા અને એ શીખ પ્રશાસનના પહેલા મહારાજા હતા. એમના કહેવાય છે કે એમના મંત્રીમંડળમાં એક એકથી ચડિયાતા મંત્રીઓ હતા. એને કેમ કે એને પોતાના મંત્રીમંડળમાં મંત્રીઓની પસંદગી કોઈ ધર્મના કે જ્ઞાતિના આધારે નહીં, પણ મંત્રીઓની લાયકાતના આધારે કરેલી. એટલે એમાંના એક હતા વિદેશ મંત્રી અઝીઝુદ્દીન. એની વાત કરીએ તો એકવાર તેઓ તસબી ફેરવી રહ્યા હતા. તસબી એટલે કે માળા ફેરવી રહ્યા હતા અને ત્યારે જ આ મહારાજા એમને મળવા માટે જાય છે. એટલે જોવે છે મહારાજા રણજીતસિંહજી કે તસબી ફેરવી રહ્યા છે, એટલે એ રાહ જોવે છે. જુઓ, એક મહારાજા છે, એના મંત્રીને મળવા જાય છે, છતાં પણ એ કોઈ ધર્મ કાર્યમાં વિઘ્ન નથી નાખતા, રાહ જોવે છે કે એમની તસબીનો સમય પૂરો થાય પછી વાત કરીએ. હવે આપણે હિન્દુ તસબીમાં એટલે કે માળા ફેરવવી, આપણે હિન્દુ ધર્મમાં કેવું હોય અથવા તો હિન્દુ ધર્મને સંલગ્ન બીજા કોઈ ધર્મ છે એમાં કેવું હોય કે માળાના મણકા છે એ બહારની બાજુએથી અંદરની બાજુ ફેરવીએ, જ્યારે મુસ્લિમ ધર્મમાં છે એ તસબી ફેરવે એટલે કે માળા ફેરવે એના મણકા અંદરની બાજુએથી બહારની બાજુએ લઈ જાય. આ જોયું એટલે મહારાજાના મનમાં પ્રશ્ન થયો, પણ ત્યારે કંઈ ન બોલ્યા. હવે જ્યારે આ અઝીઝુદ્દીનની તસબી પૂરી થઈ, એનો સમય પૂરો થયો, એટલે એ મહારાજાને મળ્યા. એટલે મહારાજાએ એને પૂછ્યું કે તમે તસબી એટલે કે માળા ફેરવતા હતા, એ મણકા અંદરની બાજુએથી બહારની બાજુએ કેમ ફેરવતા હતા? એટલે અઝીઝુદ્દીને વિનમ્રતાથી જવાબ આપ્યો કે અમારા ધર્મમાં માળા તસબી આ જ રીતે ફેરવાય છે, અમારા ધર્મગુરુએ અમને આમ જ શીખવ્યું છે, આજ અમે લોકો આવી જ રીતે માળા કરીએ છીએ. એટલે એને મહારાજાએ ફરી પ્રશ્ન પૂછ્યો કે મને એ નથી સમજાતું, તમે મને એ પ્રશ્નનો જવાબ આપો કે પ્રભુ સ્મરણ કરતી વખતે માળા ફેરવવાની સાચી રીત કઈ? મણકા બહારની બાજુએથી અંદરની બાજુ લઈ જવાની કે અંદરની બાજુએથી મણકો બહારની બાજુ લઈ જવાની? હવે અઝીઝુદ્દીન મૂંઝાયા, કેમ કે જો એ એવું કહે કે માળાનો મણકો છે એ બહારની બાજુએથી અંદરની બાજુએ લઈ જાય એ રીત સાચી, તો પોતાનો ધર્મ નીચો દેખાય, પોતાનો ધર્મ ખોટો પડે. અને જો એમ કે કે અંદરની બાજુએથી બહારની બાજુએ લઈ જવાની રીત સાચી, તો રાજાનો ધર્મ ખોટો પડે, રાજાનો ધર્મ નીચો દેખાય.
એટલે બહુ વિચારીને અઝુઝીદીને જવાબ આપેલો કે મહારાજ, પ્રભુ સ્મરણ કરવાની બંને રીત સાચી છે. જ્યારે તમે લોકો બહારની બાજુએથી અંદરની બાજુ મણકો લઈ જાઓ છો, ત્યારે પ્રભુને એવી પ્રાર્થના થતી હોય છે કે આ જગતમાં રહેલા ચારે દિશાઓમાંથી મને સારા વિચારો પ્રાપ્ત થાય, મને સારા સંસ્કારો પ્રાપ્ત થાય અને મારું જીવન ઉર્ધ્વગતિને પામે. અને જ્યારે અમે લોકો મણકો અંદરની બાજુએથી બહારની બાજુએ ફેરવીએ છીએ, ત્યારે એવી પ્રાર્થના થતી હોય છે કે અમારામાં રહેલા દુર્ગુણો, દુર્વિચારો, દુષ્વિકાર આ બધા અમારામાંથી બહાર જાય અને અમારું જીવન નિર્મય બને. આ જવાબ સાંભળી રાજા બહુ ખુશ થયા. આપણે પણ વિચારવા જેવું છે કે જો મહામંત્રી, જો કહેવાય, સૌથી પહેલા મેં કીધું ને કે એક એકથી ચડિયાતા મહામંત્રીઓ હતા અને એની લાયકાતના આધારે મહારાજા એને મંત્રીમંડળમાં સમાવેશ કરેલો. આપણે પણ વિચારવા જેવું છે કે કોઈ ક્યારે કોઈનો ધર્મ નીચો પાડી અને આપણે મહાન નથી થઈ શકતા. જે બધા ધર્મનું વિનમ્રતાથી આહવાન કરે છે, જે બધા ધર્મને આદર આપે છે, એ જ માનવ જાતને સાચો પ્રેમ કરી શકે છે. જો મહારાજા, મહામંત્રીઓ પોતે પણ એકબીજાના ધર્મની રિસ્પેક્ટ રાખતા હોય, તો આપણે તો સામાન્ય માણસ છીએ, એકબીજાના ધર્મની રિસ્પેક્ટ કરીએ, આદર આપીએ, એ જ આપણો સાચો માનવ ધર્મ છે. જય સ્વામિનારાયણ.